ગેનીબેન, શું લાગે છે, લોકોએ વોટ આપ્યા છે ખરા?
એ ઐતિહાસિક મદદ મતદારો એમને કરી છે, તન મન અને ધનથી. કદાચ લોકો વોટ તો આપે પણ નોટ પણ અમને આપીને મદદ કરી છે.
પણ આ વખતની ચૂંટણી અલગ કઈ રીતે લાગી તમને?
અને છેલ્લા 28 વર્ષથી મારા જાહેર જીવનમાં banaskantha ની જનતાને સુખ દુઃખની હું ભાગીદાર બની. સમગ્ર જિલ્લાને ધ્યાનમાં રાખીને છેલ્લા 28 વર્ષમાં ક્યાંક સારું કરવા માટેનો પ્રયત્ન કર્યો.
પૈસા નહોતા, પૈસા વગર કેમ્પેનિંગ કરવું અને ખાસ એ પણ લોકો તમને પૈસા આપે, આશીર્વાદ પણ આપે ને પૈસા પણ.
તો સામેથી કહેતા કે તમારે ખાલી હિંમત જ કરવાની છે, ટિકિટ લાવવાની છે, બાકીનું હું સંભાળી લઈશું.
તમને લાગે છે કે ડેરીને લઈને જે આખી રાજકારણ થયું એ રાજકારણનો ફાયદો તમને મળ્યો?
એક જ વ્યક્તિનું પ્રભુત્વ હોય અને એ પણ અન્યાય ભરેલું હોય.
આપણી સાથે અત્યારે બનાસના બેન ગેનીબેન છે, કારણ કે સ્લોગન તો બની ગયું પણ ખરેખર લોકોએ વોટ આપ્યા કે નહીં? ગેનીબેન, શું લાગે છે, લોકોએ વોટ આપ્યા છે ખરા?
સંપૂર્ણ banaskantha જિલ્લાની જનતાએ વોટર્સે 14 લાખથી પણ વધારે મતદાન કરીને એક લોકશાહીના પર્વની ઉજવણી કરવાની થાય એ બડી ધામધૂમથી દિલથી કરી છે. કોઈ પણ પ્રકારના દબાવ વગર જે લોકોએ અમને સમર્થન આપ્યું, અમારી પાસે આપવા માટે લોકોને કાંઈ નથી, છતાં લાગણી, પ્રેમ, સ્નેહ અને ભરોસો એને જે ધ્યાનમાં રાખીને અમને જે મદદ કરી છે એ ઐતિહાસિક મદદ મતદારોએ અમને કરી છે, તન મન અને ધનથી. કદાચ લોકો વોટ તો આપે પણ નોટ પણ અમને આપીને મદદ કરી છે. એટલે banaskantha જિલ્લામાં સૌથી વધારે લીડથી કોંગ્રેસ પાર્ટી જીતશે.
તમે કહી રહ્યા છો, પણ આ વખતની ચૂંટણી અલગ કઈ રીતે લાગી તમને? કારણ કે તમે તો ઉમેદવાર હતા અને કઈ રીતે બધું બદલાયું, આખું સમીકરણ કઈ રીતે બદલાયું?
મને પોતાને 2017નો પણ અનુભવ હતો, 22નો પણ અનુભવ હતો અને છેલ્લા 28 વર્ષથી મારા જાહેર જીવનમાં banaskantha ની જનતાને સુખ દુઃખની હું ભાગીદાર બની. ક્યાંક ને ક્યાંક એ લોકોમાં લડાઈ લડવાની વાત આવી ત્યારે કોઈ પણ સ્વાર્થ વગર એવું નહીં મેં રાખ્યું કે મારી મત ક્ષેત્રનો આ વિસ્તાર નથી. સમગ્ર જિલ્લાને ધ્યાનમાં રાખીને છેલ્લા 28 વર્ષમાં ક્યાંક સારું કરવા માટેનો પ્રયત્ન કર્યો અને એ લાગણી જ્યારે મતદારોની હતી એ મતદારોની લાગણીના ભાગરૂપે એક એક એંગલથી મજબૂતાઈ થતી ગઈ. ઠાકોર સમાજ એક થયો, કોંગ્રેસને માનવાવાળા વર્ગને ઠાકોરો એક હોવાના નાતે મનોબળ પૂરું પડ્યું. એ બાજુ એન્ટી ઇન્કમ્બન્સી બેંક, ડેરી, એક જ સમાજનું પ્રભુત્વ, એક જ વ્યક્તિનું પ્રભુત્વ, એટલે એ સામેની નેગેટિવતા અમારી સામેની પોઝિટિવ પોઈન્ટ હતા, એ તમામનું સમીકરણ અમારી હાથે રહ્યું. એટલા માટે કરીને અમને પોતાને એક ચૂંટણી લડવા માટેનું મનોબળ એ મતદારોએ અને લોકલ લીડરોએ પૂરું પાડ્યું.
અચ્છા, તમને એવું લાગે, વિશ્વાસ આવી રહ્યો છે કે આ જે ચૂંટણીમાં તમે જે રીતે કેમ્પેનિંગ કરી રહ્યા હતા એ રીતની કેમ્પેનિંગ કરવું શક્ય હતું ખરું કે પૈસા નહોતા, પૈસા વગર કેમ્પેનિંગ કરવું અને ખાસ એ પણ લોકો તમને પૈસા આપે, આશીર્વાદ પણ આપે ને પૈસા પણ આપે?
મને ખબર હતી અંડરગ્રાઉન્ડ જે કરંટ હતો અને છેલ્લા એક વર્ષથી લોકો મને અલગ અલગ રીતે ફોન કરીને કોઈ નાના મોટા કાર્યક્રમમાં હું જતી ત્યારે લોકો એમ કહેતા કે બેન, ચૂંટણી તમારે જ લડવાની છે. હું એમની પાસે વાત પણ કરતી કે હું ચૂંટણી તો લડું પણ મારી પાસે પૈસા નથી, હું આવડી મોટી ચૂંટણીની હિંમત કરી શકું નહીં. તો સામેથી કહેતા કે તમારે ખાલી હિંમત જ કરવાની છે, ટિકિટ લાવવાની છે, બાકીનું હું સંભાળી લઈશું. આ હું એક વર્ષ એડવાન્સ એ તમામ સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો, રાજકીય ઇન્ટરેસ્ટવાળા લોકો મને કાયમી કહેતા હતા.
અચ્છા, તમને લાગે છે કે ડેરીને લઈને જે આખી રાજકારણ થયું એ રાજકારણનો ફાયદો તમને મળ્યો?
હું માનું છું ત્યાં સુધી એક જ વ્યક્તિનું પ્રભુત્વ હોય અને એ પણ અન્યાય ભરેલું હોય ત્યારે સહકારી માળખું કોઈ એક વ્યક્તિની જાગીરી નથી, એ આખા જિલ્લાએ ઊભું કરેલું છે. એમાં આખા જિલ્લાનું યોગદાન છે, 18 આલમનું, 36 કોમનું યોગદાન એમાં છે. અને એક તરફી જ્યારે અન્યાયના માધ્યમથી નિર્ણય લેવાતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એની અંદર એ વટવૃક્ષ બનાવવામાં જેનો ફાળો છે એ લોકોની લાગણી પણ ઘવાય અને એમનો પણ હક પણ હોય. એટલે આ એક શીખ આપવા માટે અને એક લોકોને અતિ પડતો વધારે અન્યાય લાગ્યો એટલે ઉછાળો મારીને એમને સમર્થન આપવાને બદલે એમનો જાહેરમાં વિરોધ કર્યો.
અચ્છા, જે શું લાગે છે તમને ગેનીબેન કે કેટલા લાખની લીડથી તમે જીતશો? કે જે આખી વોટિંગ પેટર્ન સામે આવી છે એમાં તમારા વિસ્તાર વાવની એ સાઈડ તો સારું એવું વોટિંગ થયું છે.
અમે તો ક્યારે કોઈ લાખના દાવા કર્યા જ નથી. દાવા તો 5 લાખના એ બાજુથી થતા હતા. અમે કહીએ કીધું હતું કે અમે જનતા વચ્ચે જઈશું, અમારી વાત મૂકીશું. અમે ભૂતકાળની અંદર જીત્યા છીએ અને આ વર્તમાન સમયમાં જીતીશું, એટલે અમે જીતીશું. કેટલી લીડ આપી banaskantha ના જનતા નક્કી કરશે.
ચલો, અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો banaskantha ના જનતા નક્કી કરશે કે જીત કોની થશે, પણ હા, ગેનીબેનનો એટલો ચોક્કસ દાવો છે કે જીત એમની છે. આપને શું લાગે છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.